chhotaudaipur જિલ્લામાં ગઈકાલે સ્નેહ મિલન કાર્યક્રમ યોજાયો હતો, જેમાં કોંગ્રેસના દિગ્ગજ નેતા Arjun Rathwaએ પોતાના ભાષણ દરમિયાન કેટલાક લોકો પર તેમણે પ્રહાર કરવાની શરૂઆત કરી હતી. તેમણે કહ્યું કે સોશિયલ મીડિયા પર પોતાને ગજરાજ ગણાવનારા લોકો છે તે જે રીતે સબ પ્લાન્ટના પૈસા ખવાઈ ગયા છે, જે નળથી જળમાં કૌભાંડ થયું છે, તે પૈસા પરત અપાવી બતાવે તો અમે જાહેરમાં એ ગજરાજનું સન્માન કરીશું ને તેમના વખાણ કરીશું. શું કહી રહ્યા છે પહેલાં તો arjun rathwa, તેમણે આજે સ્નેહમિલન કાર્યક્રમ યોજ્યો હતો તે બાબતે chhotaudepurની રાજનીતિને લઈને વાત કરી, કાર્યકરો કોંગ્રેસના મોટી સંખ્યામાં જોડાયા હતા તેને લઈને વાત કરી અને કોના પર તેમણે ગજરાજ કહીને પ્રહારો કરવાની શરૂઆત કરી તે સાંભળો.
પટેલ લડ્યા, એના પહેલા અનેક લોકો લડ્યા, અલગ અલગ સમાજ લડ્યા, સંગઠનો લડ્યા, આદિવાસી સમાજના હીરો બિરસા મુંડા લડ્યા. કોંગ્રેસ પાર્ટીની સ્થાપના થયાના પચાસ ત્રેપન વર્ષ પછી આ દેશને કોંગ્રેસ પાર્ટીએ આઝાદ કર્યો. આ પચીસ ત્રીસ વર્ષથી જે સત્તામાં આવીને જે ઘમંડ દેખાડી રહ્યા છે, એવું ઘમંડ અંગ્રેજ સરકારને પણ હતું. પણ અંગ્રેજ સરકારને મહાત્મા ગાંધી એક લાકડીથી આ દેશમાંથી ભગાવી શકે છે. સાચી વાત છે. જે લાકડીથી આ દેશને આઝાદ કરનાર મહાત્મા ગાંધી છે, એને ગોળી મારનાર આરએસએસ ના લોકો છે અને તે અત્યારે શાસનમાં છે. એ લોકોને અત્યારે પણ ઘમંડ છે. એના જે નેતાઓ છે, બહુ લાંબી વાત નહીં કરું તો આપણે ત્યાંના નેતાઓ છે, પત્રકાર સાથીઓ, આ પેલા સુનીતાબેન કહેતા હતા, ત્યાં લોકોની જમીનો લેવા માટે જાય, પોલીસને લઈને, કલેક્ટરને લઈને, એસડીએમને લઈને. તમે કંપનીઓના એજન્ટ છો કે શું? તમારે ચોકીદારી કરવાની હોય, તમે ચોકીદારી નામે જીત્યા હતા અહીંયા, તમે લોકોની જમીનો હડપવા માટે જાઓ છો. હું કોની વાત કરું તમને ખબર હોવી જોઈએ. તો ત્યાં જમીન હડપવા જાઓ, કોના માટે? ઉદ્યોગપતિઓ માટે. પાર તાપી રિવર લિંક પ્રોજેક્ટની જમીન વાંસદા, ધરમપુર, ડાંગ, એ જમીન પણ તમારે પધરાવી દેવી છે ઉદ્યોગપતિઓ. તમારા કણી પાણીની જમીન પધરાવી દેવી છે કોને? ઉદ્યોગપતિઓને. આ ઉદ્યોગપતિઓ એમને હવા ભરી છે એટલા માટે ઘમંડ લઈને ફરે છે. અહીંના જે નેતાઓ છે, કેટલાક તો સોશિયલ મીડિયામાં લખે કે હું તો ગજરાજ છું.
હું ગજરાજ અને મને સવાલ કર્યા કોંગ્રેસના લોકો, એ શું છે? કોઈ સોશિયલ મીડિયા જોયું હોય, ભાષણ ક્યાંક ભાષણો પણ કરે છે. શું કહે છે? અમે ગજરાજ અને અમને સવાલ કરે તે કૂતરા. આવું એ સોશિયલ મીડિયામાં લખે છે, આવા એ ભાષણો કરે છે. એ ગજરાજને આ મંચ ઉપરથી આપણે કહીએ છીએ કે ભાઈ, તારામાં થોડી ઘણી પણ તાકાત હોય તો આ chhotaudepurના ટ્રાઇબલ સપ્લાનના પચીસ કરોડ રૂપિયા પાછા જે ચોરાયા છે તે પાછા લાવી આપ. એ ગજરાજને થોડી પણ તાકાત હોય તો નલ સે જલ યોજનાનું જે કૌભાંડ થયું છે એના રૂપિયા પાછા લાવ અને નળમાં પાણી આવે એવું કઈ ગોઠવ, જો તારામાં તાકાત હોય તો. એ ગજરાજને આ મંચ પરથી હું કહેવા માંગુ છું, તારામાં થોડી ઘણી પણ તાકાત હોય તો પેલું ડાયવર્ઝન તો ઠીક કરી દે. ત્રણ વર્ષથી આ પુલ તૂટ્યો છે, હજુ પણ તું ત્યાંની વાત નથી કરતો, તું ત્યાં મુલાકાત કરતો નથી, તું કયા પ્રકારનો ગજરાજ છે એ તો કર. એ ગજરાજને જો તાકાત હોય તો આ પુલ તૂટ્યો, ડાયવર્ઝન તૂટ્યું, તમારા કારણે તૂટ્યું. હજુ પણ એન્જિનિયરને તમે પૂછ્યું નથી કે ભાઈ કેવું ડિઝાઇન બનાવેલી, તમે કોન્ટ્રાક્ટરને પૂછ્યું નથી કે આ રૂપિયા ક્યાં ગયા. અને તમારા કારણે chhotaudepurના એક વ્યક્તિને બસમાં બેસીને વડોદરા જવું હોય, પહેલા સો કિલોમીટર થતા હતા, અત્યારે એકસો ને સાહીઠ કિલોમીટર થાય છે. ચોપન રૂપિયા ભાડું વધારે આપવું પડે છે. તારામાં થોડી ઘણી પણ શરમ હોય અને ખરેખર ગજરાજ હોય તો સરકારને કહે કે સરકારના કારણે ડાયવર્ઝન તૂટ્યું છે, એનો દંડ સામાન્ય બસના મુસાફરને ના આપે. બીજું કંઈ ના કરો તો કમસે કમ આજે વધારાના ચોપન રૂપિયા જે લો છો એ તો બંધ કરાવો. ગજરાજને મારી આ વિનંતી છે, ખરેખર તાકાત જો હોય તો આટલું તો કરી બતાવે. એક સામાન્ય વ્યક્તિને વડોદરા જવું હોય એકસો ને સાહીઠ કિલોમીટર જવું પડે, આ ચોપન સાહીઠ કિલોમીટર વધી ગયા, એનું ભાડું વધારે વસૂલે, એટલું તો કમસે કમ ઓછું કરી દે. કારણ કે બસમાં મુસાફરી કરનાર વ્યક્તિના કારણે ડાયવર્ઝન નથી તૂટ્યું. તૂટ્યું કોના કારણે તૂટ્યું? આવા ગજરાજોના કારણે તૂટ્યું છે. આ ખાઈ ખાઈને મોટા થઈ ગયા છે. તમે રોડ ખાઈ જાઓ, તમે પુલ ખાઈ જાઓ, તમે ડાયવર્ઝન ખાઈ જાઓ, તમે નળના પાણી પી જાઓ, એટલે તમે તો ગજરાજો છો ને. અરે નરેન્દ્રભાઈ કહે છે કે પેલા શૌચાલયના સંડાસ પણ ખાઈ જાઓ, એટલે તમે ગજરાજ હો. એટલે ગજરાજને આજથી હું કહી દઉં કે હવે તમને આટલું બધું તમે છે કંઈ કરતા નથી તમારાથી. આ chhotaudaipur જિલ્લામાં હમણાં બે દિવસ પહેલા આ નગરપાલિકામાં શાકભાજી વેચનારા સામાન્ય આપણા ખેડૂત બહેનો, નાના નાના વેપારીઓ, એમને બેસવા ના દે. એમને કે તમે પેલી બાજુ બેસો જ્યાં ગંદકી છે, પાણી ભરાયેલું છે, બેસાય એવું છે જ નહીં. મેં કીધું ભાઈ તમે લોકો આવી જાઓ. મેં નગરપાલિકાના પ્રમુખને કીધું કે તમે આવી જાઓ, તમારા ચીફ ઓફિસરને લઈ આવો, હું પણ આવું, આપણે બેસે આખો દાડો. આપણે ત્રણ જણને જો બેસવામાં વાંધો નહીં આવે આખો દિવસ તો પછી આપણે અમને પણ બેહાડી દઈશું. પણ જો આપણે નહીં બેસી શકીએ તો તમારી કોઈ નૈતિક તાકાત નથી કે તમે એમને ફરજ પાડી શકો. એના માટે આપણે લડીએ છીએ. આ મંચ પરથી કહી દઉં છું કે તમે આ ગજરાજ કે એની આસપાસ ગજરાજના જે બચ્ચા હોય ને એને મદનિયા કહેવાય. જેમ પાડા કે પેલા ભેંસનું જે બચ્ચું હોય એને પાડું કહેવાય. જે નેતાઓ છે કેટલા તો સોશિયલ મીડિયામાં લખે કે હું તો ગજરાજ છું, અને ખરેખર ગજરાજ હોય તો સરકારને કે તમે રોડ ખાઈ જાઓ, તમે પુલ ખાઈ જાઓ, તમે ડાયવર્ઝન ખાઈ જાઓ, તમે નળના પાણી પી જાઓ, એટલે તમે તો ગજરાજ જ હો ને. આ ગજરાજ કે એની આસપાસ ગજરાજના જે બચ્ચા હોય ને એને મદનિયા કહેવાય. જેમ પાડા કે પેલા ભેંસનું જે બચ્ચું હોય એને પાડું કહેવાય, એમ હાથીના બચ્ચાને શું કહેવાય? મદનિયું. એટલે તમે પોતાને ગજરાજ કહો છો, છતાં પણ તમને ગજરાજનું જો ગુમાન હોય, અભિમાન હોય, ઘમંડ હોય, તો આજથી અમે તમને ગજરાજ કહેવાના છે. તમારા મા બાપ, એટલે તમે પોતાને ગજરાજ કહો છો, છતાં પણ તમને ગજરાજનું જો ગુમાન હોય, અભિમાન હોય, ઘમંડ હોય, તો આજથી અમે તમને ગજરાજ કહેવાના છે. તમારાથી શેકેલો પાપડ એ તૂટતો નથી. આ તમારી ઓકાત છે. જે નેતાઓ છે કેટલા તો સોશિયલ મીડિયામાં લખે કે હું તો ગજરાજ છું, હું ગજરાજ, અને મને સવાલ કર્યા કોંગ્રેસના લોકો, એ શું છે? કોઈ સોશિયલ મીડિયા જોયું હોય, ભાષણ ક્યાંક ભાષણો પણ કરે છે, શું કહે છે? અમે ગજરાજ અને અમને સવાલ કરે તે કૂતરા. આવું એ સોશિયલ મીડિયામાં લખે છે, આવા એ ભાષણો કરે છે. એ ગજરાજને આ મંચ ઉપરથી આપણે કહીએ છીએ કે ભાઈ તારામાં થોડી ઘણી પણ તાકાત હોય તો આ chhotaudepurના ટ્રાઇબલ સપ્લાનના પચીસ કરોડ રૂપિયા પાછા જે ચોરાયા છે તે પાછા લાવી આપ.
એ ગજરાજને થોડી પણ તાકાત હોય તો નલ સે જલ યોજનાનું જે કૌભાંડ થયું છે એના રૂપિયા પાછા લાવ અને નળમાં પાણી આવે એવું કઈ ગોઠવ, જો તારામાં તાકાત હોય તો. એ ગજરાજને આ મંચ પરથી હું કહેવા માંગુ છું, તારામાં થોડી ઘણી પણ તાકાત હોય તો પેલું ડ્રાઈવરનું તો ઠીક કર દે. ત્રણ વર્ષથી આ પુલ તૂટ્યો છે, હજુ પણ તું ત્યાંની વાત નથી કરતો, તો ત્યાં મુલાકાત કરતો નથી, તો કયા પ્રકારનો ગજરાજ છે? એ તો કર. એ ગજરાજની જો તાકાત હોય તો આ પુલ તૂટ્યો, ડાયવર્ઝન તૂટ્યું, તમારા કારણે તૂટ્યું. હજુ પણ એન્જિનિયરને તમે પૂછ્યું નથી કે ભાઈ કેવું ડિઝાઇન બનાવેલી, તમે કોન્ટ્રાક્ટરને પૂછ્યું નથી કે આ રૂપિયા ક્યાં ગયા. અને તમારા કારણે chhotaudepurના એક વ્યક્તિને બસમાં બેસીને વડોદરા જવું હોય, પહેલા સો કિલોમીટર થતા હતા, અત્યારે એકસો ને સાહીઠ કિલોમીટર થાય છે. ચોપન રૂપિયા ભાડું વધારે આપવું પડે છે. તારામાં થોડી ઘણી પણ શરમ હોય અને ખરેખર ગજરાજ હોય તો સરકારને કે કે સરકારના કારણે ડાયવર્ઝન તૂટ્યું છે, એનો દંડ સામાન્ય બસના મુસાફરને ના આપે. બીજું કઈ ના કરો તો કમસે કમ આજે વધારાના ચોપન રૂપિયા જે લો છો એ તો બંધ કરાવો. ગજરાજને મારી આ વિનંતી છે, ખરેખર તાકાત જો હોય તો આટલું તો કરી બતાવો. એક સામાન્ય વ્યક્તિને વડોદરા જવું હોય એકસો ને સાહીઠ કિલોમીટર જવું પડે, આ ચોપન સાહીઠ કિલોમીટર વધી ગયા, એનું ભાડું વધારે વસૂલે, એટલું તો કમસે કમ ઓછું કરતે. કારણ કે બસમાં મુસાફરી કરનાર વ્યક્તિના કારણે ડાયવર્ઝન નથી તૂટ્યું. તૂટ્યું કોના કારણે તૂટ્યું? આવા ગજરાજોના કારણે તૂટ્યું છે. આ ખાઈ ખાઈને મોટા થઈ ગયા છે. તમે રોડ ખાઈ જાઓ, તમે પુલ ખાઈ જાઓ, તમે ડાયવર્ઝન ખાઈ જાઓ, તમે નળના પાણી પી જાઓ, એટલે તમે તો ગજરાજો છો ને. અરે નરેન્દ્રભાઈ કહે છે કે પેલા શૌચાલયના સંડાસ પણ ખાઈ જાઓ એટલે તમે ગજરાજ હો. એટલે ગજરાજને આજથી હું કહી દઉં કે હવે તમને આટલું બધું તમે છે કઈ કરતા નથી તમારાથી. આ chhotaudaipur જિલ્લામાં હમણાં બે દિવસ પહેલા આ નગરપાલિકામાં શાકભાજી વેચનારા સામાન્ય આપણા ખેડૂત બહેનો, નાના નાના વેપારીઓ, એમને બેસવા ના દે.
એમને કે તમે પેલી બાજુ બેસો જ્યાં ગંદકી છે, પાણી ભરાયેલું છે, બેસાય એવું છે જ નહીં. મેં કીધું ભાઈ તમે લોકો આવી જાઓ. મેં નગરપાલિકાના પ્રમુખને કીધું કે તમે આવી જાઓ, તમારા ચીફ ઓફિસરને લઈ આવો, હું પણ આવું, આપણે બેસે આખો દાડો. આપણા ત્રણ જણને જો બેસવામાં વાંધો નહીં આવે આખો દિવસ, તો પછી આપણે અમને પણ બેહાડી દઈશું. પણ જો આપણે નહીં બેસી શકીએ તો તમારી કોઈ નૈતિક તાકાત નથી કે તમે એમને ફરજ પાડી શકો. એના માટે આપણે લડીએ છીએ. આ મંચ પરથી કહી દઉં છું કે તમે આ ગજરાજ કે એની આસપાસ ગજરાજના જે બચ્ચા હોય ને એને મદનિયા કહેવાય. જેમ પાડા કે પેલા ભેંસનો જે બચ્ચો હોય એને પાડું કહેવાય, એમ હાથીના બચ્ચાને શું કહેવાય? મદનિયું. તમારા બધા મદનિયાઓ ભેગા થઈને આ ગજરાજ સાથે ભેગા થઈને જો આ ગરીબ શાકભાજી વાળા નાના વેપારીઓને જો પરેશાન કરશો એ અમે કરવા દઈએ નહીં. આ મંચ પરથી આપણે ગજરાજોને કહી દઈએ છીએ, જ્યાં લોકોના અધિકારની વાત છે. આ વર્ષમાં બધા રસ્તાઓ બંધ, શિક્ષણ કાર્ય ઠપ, દવાખાનાઓ ઠપ, એમાં તમે કશું બોલી શકતા નથી. તમારાથી શેકેલો પાપડ એ તૂટતો નથી. આ તમારી ઓકાત છે. એટલે તમે પોતાને ગજરાજ કહો છો, છતાં પણ તમને ગજરાજનું જો ગુમાન હોય, અભિમાન હોય, ઘમંડ હોય, તો આજથી અમે તમને ગજરાજ કહેવાના છે. તમારા મા બાપ બરાબર છે ને? તો આજ પછી હું જો સોશિયલ મીડિયામાં ગજરાજ લખું ત્યારે તમારે સમજી જવાનું કે આ કોણ છે, કારણ કે એમને શરમ આવી જોઈએ. તો આ હાલતની સામે જેમ કોંગ્રેસ પાર્ટી સ્થાપના થયા પછી આ ઘમંડી અંગ્રેજને બહાર કાઢ્યા હતા, એમ આ ઘમંડી ગજરાજોને પણ બહાર કાઢવાના છે. આપણને કૂતરા કે તો શું વાંધો છે? કૂતરાનું કામ તો ચોકીદારી કરવાનું છે. આપણે ચોકીદારી કરશું. તમારા મા બાપે જે નામ આપ્યું તમને નથી ગમતું, તો તમને અમે ગજરાજ કે તમે ગજરાજ મુબારક. સાથે સરકારને માંગ કરીએ છીએ કે આ સર્વે બરવા નાટકો બંધ કરીને જેટલા પ્રમાણમાં વરસાદ પડ્યો હોય, કેટલા ડિગ્રી વરસાદ પડ્યો છે, એના આધારે ત્યાંનો પાક નુકસાન થઈ જ જાય. એટલા જેમ આપણા કિસાન સેલના પ્રમુખ પુલિનભાઈ સાહેબે વાત કરી, એ રીતે આટલો બધો વરસાદ થયો તો નુકસાન થાય જ. એટલે લાંબી પ્રક્રિયાઓ કરીને જે સ્ટન્ટ કરો છો એ બંધ કરીને તાત્કાલિક ખેડૂતોને જે નુકસાનની ભરપાઈ છે એ ભરપાઈ ચૂકવે. અને જેમ એમણે કીધું કે કોંગ્રેસ પાર્ટીએ, યુપીએ સરકારે આવી સ્થિતિમાં જે તાત્કાલિક ખેડૂતોનું જે દેવું માફ કર્યું હતું એ દેવું માફ કરે એવી આપણે માંગણી કરીએ છીએ.
આજે આપણે જ્યારે અહીંયા ભેગા થયા છીએ, કદાચ ઘણા બધાને એ અંદાજ નહોતો કે આ હોલમાં આટલી બધી મોટી સંખ્યામાં કોંગ્રેસના પ્રમુખ કાર્યકર્તાઓ આવી જશે. આ સભા નથી, આ પ્રમુખ કાર્યકર્તાનો સ્નેહ મિલન કાર્યક્રમ છે. તો આ જે તાકાત છે કોંગ્રેસની એ આજે દેખાઈ રહી છે. અને આ તાકાત જોઈને કોંગ્રેસના એક એક કાર્યકર્તાને, જે કાર્યકર્તાઓ પાછલા ત્રીસ વર્ષથી કોંગ્રેસનું શાસન નથી આ ગુજરાતમાં, આ અન્યાયી શોષણકારી શાસન છે, એની સામે જે અડીખમ ઉભા રહ્યા છે એ કાર્યકર્તા અત્યારે ઉપસ્થિત છે. જેને રાહુલ ગાંધી બબ્બર શેર કહે છે, એ કાર્યકર્તા અહીંયા ઉભા છે, એ બેઠા છે. એટલા માટે આપણે આપણા માટે આ ગૌરવની વાત છે. સાથે આ જિલ્લામાં જ્યાં જ્યાં જે પણ સવાલો ઉભા થાય છે એ સવાલો માટે કોંગ્રેસ પાર્ટી સતત અવાજ ઉઠાવે છે, પણ એ અવાજને આપણે હજી પણ થોડો તેજ કરવાની જરૂર છે. જગાભાઈ સાહેબે કીધું તેમ તાલુકા જિલ્લા પંચાયતની ચૂંટણી જ્યારે આવે ત્યારે આવે, આ મહિનામાં આવે, આવતા મહિનામાં આવે, આ પનોતી જેટલી વહેલી જાય એટલું સારું, પણ જો મોડી પણ આવે તો પણ આપણને વાંધો નથી. આપણે લોકોના સવાલો માટે સતત લડતા રહીશું. બીજેપી સરકાર એને સામાન્ય લોકો માટે કોઈ જ લેવા દેવા નથી, કિસાન માટે કોઈ લેવા દેવા નથી, એને શિક્ષણ માટે કોઈ લેવા દેવા નથી, એને મજૂર માટે કોઈ લેવા દેવા નથી. એનું એક જ કામ છે, સામાન્ય લોકોની જમીનો ઝૂંટવો અને ઉદ્યોગપતિઓને પધરાવો. આના સિવાય બીજું કશું છે? આ કોંગ્રેસ સરકારે જમીનો આપી, જમીન માલિક બનાવ્યા છે, અલગ અલગ કાયદાઓ બનાવ્યા છે, ફોરેસ્ટ લેન્ડ આપી છે અને જે લોકો ખેડે એને જમીન આપવાનું કામ કર્યું છે. આ સરકારના દસ વર્ષના શાસનમાં લોકોના ફાયદામાં એક પણ કાનૂન બન્યો હોય તો બતાવો. બિલકુલ નહીં પત્રકાર સાથીઓ, એક પણ કાનૂન લોકોના ફાયદામાં નથી બન્યો. જેટલા પણ કાનૂન બન્યા છે લોકોનું કેવી રીતના ઝૂંટવી શકાય, કેવી રીતના ઉદ્યોગપતિઓને પધરાવી શકાય, એના સિવાય કોઈ કાનૂન બન્યો નથી. રોજગારી નહીં આપવાનું, કોન્ટ્રાક્ટરો, શિક્ષણ મોંઘું ખાનગી, દવાખાનાઓ ખાનગી એજન્સીઓને આપવાનું ચાલુ કર્યું. આ જ માત્ર ધંધો એમણે કર્યો છે.
એવી સ્થિતિમાં આપણે કોંગ્રેસ પાર્ટીનો ઇતિહાસ યાદ કરવો જોઈએ. અઢારસો પંચ્યાસીમાં અઠ્યાવીસ ડિસેમ્બરે કોંગ્રેસ પાર્ટીની સ્થાપના થઈ. કેમ થઈ? શા માટે થઈ? આ દેશને અંગ્રેજોની ગુલામીમાંથી આઝાદ કરવા માટે થઈ. અને પચાસ વર્ષ કરતા વધારે જે કોંગ્રેસ સરકાર માટે એવું કહેવાતું હતું કે એના માટે
હવે આપણે સાંભળ્યા હતા કોંગ્રેસના chhotaudaipur ના નેતા arjun rathwa. તેઓએ જે રીતે કટાક્ષ કરવાની શરૂઆત કરી છે, વિરોધીઓ પર તેમણે પ્રહાર કર્યા છે ને કહ્યું છે કે લોકોને માત્ર ગુમરાહ કરવાનું કામ કરવામાં આવી રહ્યું છે ને જે લોકો સાથે અન્યાય થઈ રહ્યા છે, અત્યાચાર થઈ રહ્યા છે, ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે, તે અલગ અલગ મુદ્દે Arjun Rathwaએ તેમના વિરોધીઓને ઘેર્યા છે. ત્યારે કોને તેમણે ગજરાજ કરીને સંબોધ્યા છે અને આગામી સમયમાં એ જે નામથી સોશિયલ મીડિયા પોસ્ટ વાયરલ થઈ હતી તે મામલે તે નેતા શું જવાબ આપે છે Arjun Rathwaને તે જોવું રહ્યું. દર્શક મિત્રો, આવા જ નવા વીડિયો સાથે આપણે માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan Newsને લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને વધુમાં વધુ શેર કરો.